જય માતાજી, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે ફરી એક વખત તમારું આજના યુટ્યુબ વિડીયોમાં. તો ફરી એક વખત હું મારા મિત્રો સાથે ભગુડા અને બગદાણા અમે દર્શન કરવા આવ્યા છીએ અને કાલે ગુરુ પૂર્ણિમા બગદાણા જવાનું છે, તો આજે અમે ભગુડા આવ્યા છીએ. તો તમે વિડીયોને છેલ્લે સુધી માણજો અને વિડીયો ગમે તો શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી, જય સીતારામ લખજો. મોગલધામ ભગુડા, હાલો તમને પણ દર્શન કરાવું. તળાજા ભગુડા ધામમાં માતાજીની ચાની પ્રસાદી. ભગુડા માં મોગલના દર્શન કરી લીધા છે. હવે આપણે થોડાક ફોટો બોટા પાડવી. અને મોગલ ધામ ભગુડા. હવે આપણે અહીંયા ફોટોશૂટ કરવાનું છે. બધા ભાઈબંધ થોડો થોડો એક બે ફોટા પાડવી, સ્ટેટસ બેટસમાં ચડાવાય તો. જય માતાજી, જય મા મોગલ.
હવે જે આપણે આ લાલ ધજા દેખાય કે નહીં, ના એક મંદિર છે, ના આપણે દર્શન કરવા જવાનું છે. આ એ મેદાન છે જ્યાં આપણે ભગુડા પાટોત્સવ જ્યારે કરે ત્યારે આ મેદાનમાં બધું આયોજન કરવામાં આવે છે. જોવો તમે. અને ઠેઠ ઉપર જે ઓલું મંદિર દેખાય કે નહીં આવડું, ના લઈ આપણે માણસોની ભીડ હોય છે પાટોત્સવમાં. આપણે ઉપર ચડતા ચડતા પહેલાં આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરી લેવી. જય કાળ ભૈરવ દાદા. ત્યાર પછી અહીંયા ઉપર મંદિર છે, ત્યાં જવાનું છે. બસ થોડાક પગથિયા ચડો અને માતાજીના દિવ્ય દર્શન કરો. આજે વહેલા અમે આવ્યા છીએ સવારમાં, એટલે કોઈ માણસોની એટલી બધી ભીડ નથી, એટલે માતાજીના દર્શન આપણને શાંતિથી કરવા મળશે. નહીંતર આમ હું તહેવાર ઉપર આવો એટલે તમને ખબર જ છે કે લોકોની ભીડ કેટલી હોય છે અને આપણને શાંતિથી માના દર્શન ન થઈ શકે. પણ આજે અમે વહેલા આવ્યા છીએ, લોકોની એટલી બધી ભીડ પણ નથી, એટલે શાંતિથી માતાજીના દર્શન થશે. અને તમે પણ વિડીયોમાં માતાજીના દર્શન કરજો. અહીંયા આપણે મંદિરે ફોટોશૂટ અને વિડીયો શૂટિંગ કરવાની મનાય છે, એથી તમને માતાજીના દર્શન નથી કરાવી શક્યો. તો અત્યારે ઉપરથી તમને કેવું લોકેશન છે, કેવું સ્થળ છે એ તમને દેખાડું. જો જો કેવું સરસ મજાનું લોકેશન છે. ધીમા ધીમા મોરલા ને કોયલું બોલે છે. વહેલા છે એટલે આ બધું સાંભળવા મળે, બાકી તો જય સીતારામ. હા, રસિકભાઈની આવી ગયા છે. હું કેવું રસિકભાઈ, કેવી મજા આવે છે અહીંયા?
મજા આવે ને.
હા, બાકીના ત્રણ તો ધીમા ધીમા હેલા આવે છે. હા, સંજયભાઈ, અનિલભાઈ, કેવી મજા આવે છે અહીંયા?
બહુ મજા આવો.
હા, ગાંડી ગીર જેવું હુજી રહે ને.
હા હો.
હા હા હા. અહીંયા ઉપરનો વ્યૂ જોવો તમે, કેવું સરસ મજાનું છે. સરસ મજાનું તળાવ વરસાદના પાણી ભરાઈ ગયું છે, લીલાસમ ડુંગરા થઈ ગયા છે. મજા મજા, શાંતિ અને દિવ્ય અનુભવ થાય છે. કેવા સરસ મજાના છે.
કરીને પાછા રિટર્ન ઉતરવી જેવી. જો હવે લોકોની ભીડ જામતી જાય છે, જેમ જેમ સમય થતો જાય છે એમ એમ લોકો માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે અને એમ બધા દર્શનનો તકનો લાભ લઈ લીધો. તો માતાજીના દર્શન કરીને પાછા અમે બગદાણા બાજુ રવાના થઈ ગયા છીએ.